જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે હોળી ધૂળેટી ઉપર. તો વિડીયો તમે જોઈ લીધો, વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું. અને પહેલો કટ ફૂમતાડજીનો હરીફાનો છે, એ પણ આપણે લઈ લઈએ.
હે, આ હોળી ધૂળેટી એની જેલમાં કરાવવાની છે, એટલું તો ફાઇનલ જ છે આ વખત, તમને કહું હું. <laughs> હે, અરે જેટલો વજન માપવો હોય.
તારા કુટુંબ લાવવાનું એમ ઓને લાગુ પડે એવું નહીં, ઓમ લાગુ પડે ને ઓમ લાગુ ના પડે.
એ કુટુંબ વાળાની ધૂળેટી બગાડવાની છે. એની ધૂળેટી બગાડ, ભલે જેલમાં જવું પડે ને આવું બધું.
ભલે આ બંકાન જેલમાં જવું પડે, પણ એ કુટુંબ વાળા ધૂળેટી બગાડવાની છે.
અમે જેલમાં રહી ટેવાઈ ગયો. તાર મહા હેડો લેતા વા કોના
અને એ જલો રે ને એટલેથી થોડો અવાજ વધારી દેજે, એટલેથી અવાજ વધારી દેજો હો ફૂમતાઈ. ચલો રે ને આટલા આવે થોડો, એટલે પાછળથી અવાજ વધારી દેજે. લેડો તને ખાઈ રહ્યો હવે. લે હરીબા, રેડી? તાકતા ને કેમેરામાં કોઈ.
આ વખત એની હોળી ધૂળેટી હમી આપવા દેવાની છે નહીં. અરે જેલમાં કરાવી છે. હા, અરે જેલમાં જવું પડે ને બંકાને તો ભલે જવું પડતું, પણ આ વખત છે ને એનો તહેવાર બગાડો એટલે બગાડો. હા, હે, અરે સ્વામીને નહીં મળી તો કોઈ વાંધો નહીં, તમને કહું હું.
જેલમાં બંકો થાય એવું નહીં. એની હોળી ધૂળેટી દવાખાનામાં પડ્યા પડ્યા જ જવાની છે. અને જેલમાં તો બંકો જાય એકલો, કેસથી બિયા તો નહીં.
એવી રીતના હોય, એવી રીતના હોય. બોલો છે સરસ. વાઘુબા આમ રહેજો. Ready start.
અરે તમે તાર ચિંતા ના કરો, એની હોળી ધૂળેટી છે ને દવાખાના પડે પડે જ કરાવી છે. હા, જેલમાં, એટલે જેલમાં તો આ બંકો થાય, તમને કહું હું. કશું વાંધો નહીં, 307 લાગે કે 302 લાગે, આ બંકાને કોઈ ફરક ના પડે, તમને કહું હું.
રેડી, કમ્પ્લીટ. મસ્ત કરતા.
મસ્ત ખાલી એક
આ કટુ મેં લઈ દો.
અમે 300 પણ 300 બરોબર છે.
કરો કટુ મેં લઈ લીધો.
એ વિપુલ શું આઈડિયો?
એટલે ઉભો થઈ રહ્યા
વિપુલ આપણે સ્ટુડિયો પર કામ કરે છે. એ નહીં જ રહે છે આખો દાડો.
ઓપરેટર, ઓપરેટર છે, ઓપરેટર, ઓપરેટર કહેવાય યાર, ઓપરેટર કહેવાય.
હા, ઓપરેટર ને કોઓપરેટર.
તાર
ઓપરેટર નહીં, ઓપરેટર.
હા તો ઓપરેટર તો કહું.
વાઘુબા જોડે કરશે ને
બરોબર, રાતે રાત હમું થઈ ગયું. રાતે રાત છણી નાખ્યું. હું તો આ ઉખેડવામાં આવો ને તો વધારે ઉખેડી નાખો.
હવ આવતો હોય અને વાઘો હોય ને કરતો.
એવું લેવું.
હા,
આમ તો તમે વાતો કરતા હોત ને.
કાલે અમન ક્યાં લે ને કટનો થઈ ગયો તો ખેગાર કે હેડો તારા આપણે ઘેર કટ લેતા. હું પેલો પહેલો મોસમ મસ્ત પાડી ગયો તો હું જઈને ઊંઘ્યો.
હા
ખેગાર આવ્યો, ખેગાર કે હવે કટ લેવા નહીં જવું, હેડો કે લેતા આવો. આ જગ્યા મસ્ત છે અને મારા ઘરનું એવું હાથું નહીં કીધું, ગમે અહીંયા ચાલે. ખેગાર આયા આયા કે પછી તમે ભલા આદમી તમારા ઘર પડી મેલીને આટલા આવીને ઊંઘ્યા છો. હું કીધું લે ભાઈ, મારે તો સહેલો છે, જોઈન્ટ થઈ ગયો, કટ થઈ રહ્યો.
પીલા પેલો મોસો લાઈન,
શું કરવો પણ
મોસો હારો લાગે.
સારું તમે લાવો.
સારું લાગે.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં.
એમ બોલી ગયો, તાર બોલવાની જરૂર નહીં.
બોલી
આ તો મને કહેજે કટિંગ કરી દેજે.
ના પણ ના રાખવાનું, હારી જ રાખવાનું.
હારું કાપી નાખજે.
ફોન થઈ
એવું
જો અમારા વાલય વાલય ઓમ વિનુ બા, પણ અમે આરાખનું નામ વાલય છે એટલે વાલય મોસો લઈને આવ્યા.
હો, આ જ રાખવાનું. જે બોલી ગયો એ શબ્દ બોલો રાખવાનો.
હવે મોસાઈ વાલય હોય ઢાળો. હવે બોલ બોલ કરવાનું, બ્લોગમાં બોલ બોલ કરવું.
એ ઓમ મોઢે બે
હું મોટો હું, ઓમ તો મોટો હે, બોલવામાં મોટો હું.
મોટો હું છું.
સમજાવ આમ તમે
વાઘુબા ચીડે જતા રહો.
સમજણ સમજણ રૂપે આવો મહેમાન.
એ વધારો રબ્બા.
એ નહીં, બે શબ્દ મને બોલી ગયો છે એ તો.
હવે વાપરી લ્યો કોણ ખોલી કે હોળીમાં છે ને કલર થી રમો ની તો જ સારું લાગે વાલા. ઓએ બાકી લોહીથી રમો ની એમાં મજા ના આવે. હા, એટલે
બરોબર, જેલની બધી લાવવી પડશે. અને તું જેલની વાત કરતો હતો, જેલની વાત કર.
ના અરે અમે ચેડે ધારા નહીં રહેતા હો પાછા.
હવે દવાખાનામાં તો તમે પડ્યા છો ને જેલમાં હું પડ્યો છું.
હું આ ચેડે પકડીને ઉભો છું. આવવાનું પાછું
હો હવે, અને તું દવાખાનાની વાત કરતો હતો, દવાખાનામાં હવે તમે પડ્યા છો અને જેલમાં અમે પડ્યા છે. આ જેલની
દવાખાનામાં મેં ત્રણ ખાટલા, ના ના વાઘુબા, દવાખાનામાં મેં ત્રણ ખાટલા બુક કરાવી દીધા છે. એ તમે પડ્યા છો ને જેલમાં અમે પડ્યા છે.
હું તને રોકજો આવી રીતના હાથ વાગતું બેકગ્રાઉન્ડમાં.
હા, હું તને પકડું, તાર પહેલું જોર નહીં કરવાનું. જો હું તને પકડું ને એની ઘડી તાર જોર ચાલુ કરી દેવાનું.
હા, એટલે જ જોર કરવાનું. સ્ટાર્ટ.
અરે તમે મારી વાત સાંભળો, એ ઝઘડામાં આપણે પડ્યા જેવું નહીં લ્યા.
તમે કોઈ નહીં આવો ને સાથમાં તો હું એકલો તો પછી છે ને શું છે ઝઘડામાં તમને કહું હું.
અરે સાથમાં તો અમે બેઠા છે તાણે.
અલ્યા ગમે એટલા તમારા સાથમાં હશે ને તો તમે એક વાત મારી કોણ ખોલીને વાપરી લ્યો.
તૈયારીઓ કરો લ્યા, જેલમાં જવા માટે તો બંકો બેઠો લ્યા. હા, તમને કહું હું.
આ ફૂમતો જેલમાં તો આપણે જાહો, પણ પેલા ઓયાના દવાખાના ભેગા કરવા પડશે.
હા.
અને ફોન આયા કરતો છે.
સાયલેન્ટ રાખો બલ્લુ, સાયલેન્ટ રાખો કે.
સાયલેન્ટ જ હશે એટલે મારો ફોન. તારો નતો આવતો.
ઉવે, ઠેઠ જોડે ગયો, ઈરે બેઠા હતા. બરોબર. આમ પછી મેં મારું હથિયાર કાઢ્યું અને
શું હથિયાર લઈ ગયા તા?
ફોન એ આમ કરી, આમ પછી બોલ્યો કે હોળી હોય ને એટલે કલર થી રમો ને તો સારું લાગે.
કેમ?
આપણા ત્રણ દવાખાના પછી હળવું બોલ્યો તું યાર. હવે મેં અમે વિચાર કે અરે અરે આવું બોલ્યો તો યાર હળવું કે આપણા ત્રણ દવાખાના પછી.
જઈને આયા તમે?
જઈને આયો, જઈને આયો. પેલો મોટા માથાડો અને ડાબડી મુઢો બે જણા ખાટલા બેહી રહ્યા હતા અને ગમે ત્યાં માથા ભારે વાતો કરતા હતા, ગમે એની કરતા હોય.
એટલે ભાજી ના આયા છો ને?
શાંતિ રાખો, એને વાત કરવા દ્યો.
જરૂર હોય. ભગવો થા ભગવો.
હા, તો એવો કરજો.
હું બ્લુ કલર વાળો તો
બધા ના બીજો પડ્યો હી.
ના, એક જ લાલ હારો લાગશે, બીજા કલર
હવે લાલ દેખાય.
રેડ ના છે.
લાલ દેખાય ભાઈ.
ના, બીજો ના નાખો હજી.
બીજા નહીં નાખો.
થાય. બગડશે બધું.
એકલો લાલ જ હારો લાગે અમને.
લુગડે અડ્યો નહીં છે લાગે.
ટુકડો જોઈ જતા.
તો વજન.
આપણે ગમે એના રૂકડે જોઈ દો, દેખાય એમ.
હજુ બી પડે કઈ જાય.
આયરો પેલો.
એટલે દેખાય.
રગડો કરવો પડે.
નાખવો પડે ને તારે.
ના, એટલે બીજા બધા નાખવા.
આખું માથામાંથી મોડીને ખેગારજીને છેક આખા શરીરે પેલો થવો જોઈએ. ફોન પર વાત કર.
ત્યાં પીળો ના કેસરી મસ્ત થાય.
મિક્સ ઘેર નતો.
કરી કશો વાંધો ના, એ કશો અરે મોનતા નહીં કોઈ, અરે કોઈ વ્હાઈટ નહીં થઈ જાય. પીળો ના
કલર તો મિક્સ ચાલે.
ના ના, મિક્સ ની વાત નહીં, કાળા જેવો કલર પકડે છે.
ના પકડે કદી એ લે. લાલ નો પીળો ભેગો થાય એટલે હાઈલાઈટ જ થાય.
જે હાઈલાઈટ કલર હોય ને એ જ થાય.
ઝઘડો જ કરવો હોય.
હોળી ધૂળેટીની તમામ ચાહક મિત્રોને અમારી SB HINDUSTANI team તરફથી હાર્દિક હાર્દિક શુભકામનાઓ. કલર બનવાનું ચાલુ છે, ખેગારજીને રંગવાના છે અને આપણા કાતરે તેતરેના જેટલા એપિસોડો બન્યા ચાહકોએ બહુ પસંદ કર્યા અને અંદર ઝઘડા બતાવે છે, એનું કારણ કે ચાહકોને મનોરંજન મળી રહે એ માટે. બાકી રિયલમાં કોઈ ઝઘડા કરતા નહીં અને ઝઘડા જે કરતા હોય ને કોઈ કરતા નહીં, કારણ કે અત્યારે ઝઘડા મજા નહીં. આ તો ખાલી ચાહકોને મનોરંજન મળી રહે.
અને હોળી ધૂળેટી.
કે હા, હોળી ધૂળેટી મોજથી રમવાની, જલસા કરવાના, ઝઘડા નહીં કરવાના.
બિંદાસ રમી લેજો.
અમારા વિડીયોમાં જે ઝઘડા બતાવે છે ને એ ખાલી મનોરંજન, બાકી અમે બધા ભેગા ને ભેગા જ હોય છે. અમે હોળી ધૂળેટીની બહુ મોજ કરે છે, બહુ મજા આવે છે.
તારે શેની વેચવાની? હા હા,
એટલે અમારા વિડીયો અગાઉથી બનાવી દેવું પડે હોળી ધૂળેટીનું.
ત્રણ જ નહીં તો ત્રણ પાછું જો આ ઓટ ને બોટ અમારે ના પડી જાય, અમારે ના પડી જાય.
મને કંટાળો આવે.
રાતે મોબાઈલ એક પિક્ચર જોતો જોતો તો એ રહ્યો.
હાલો ચાલુ કરો, થઈ ગયો.
લેડો
કાકા અમારે દેજે બે ડબલા.
તો કેમેરા વાળા રાખે. સ્ટાર્ટ.
આ પણ આવું છું આમ ઘડીક શાંતિ રાજકી. અરે ચો કલાક કર્યો છે, અડધો કલાક થયો છે. ના કલર તો નહીં લાયો, ધોણી લાયો ખાલી.
કલર મુલાયો છું, મુલાયો છું કલર.
ધમકી યાર ખાલી.
ના રંગાવાને તૈયાર રહેજો. હવે અમે ચાલુ કરશે ધૂળેટી.
એ તો હું આવું પાછો વળી કહેવા.
મને પાઘડીનો કલર આખા શરીરે ચડી ગયો છે.
હવે આટલા થોડું આઈડિયો આય
એ એ એ મહેન્દર, એ વાંધો
ના વાંધો નહીં છે કે કને લે હો, કને સોડ્યું, કને કને સોડ્યું તો ના
એ ઓલા
તો કે લોહી લવણ કર્યો છે.
કમ્પ્લેટ લોહી જેવું લાગે યાર.
ક્યાં
જલ્દી એમ્બ્યુલન્સ ને ફોન કરો.
વાપર કે યાર.
પેલા વિચારવાની હરી જાય.
હમણાં કાતરે તેતરે વિશે બોલજો. અને ખેગાર તું ધમકી બરોબર બંને આલી નેટજી.
જી વાત રંગ
ધમકી એટલે તમે તમારા હંગાત આ દાડા સુધી અમે હોળી ધૂળેટી નહીં રમ્યા તો તમે મને રંજો ચમ. એટલે તમારે ખાલી કીધું તો ખરા, ફૂમતે પૂછીએ, ફૂમતે શરૂઆત કરી હતી કે ધૂળેટી તમારી બગાડવાની છે.
ના મોટો ભાઈ
એ પહેલા અમે તમારી ધૂળેટી બગાડી દઈ, તમારી થાય એ કરી લેજો. તમે આર્યું કહી દીધું. તારા તું તાર યાર તાર ટોળા જેટલા હોય એટલા લઈને આવજો કે ધૂળેટી રમવી હોય. ધૂળેટી કેવી રીતના રમાય ને અમારે થોડી શીખવા આવજો. સ્ટાર્ટ.
અમારી કોમે પડતા પેલા તમે જોઈ લેજો તો ઘડિયા.
પેલું તો ના કીધું, ના કીધું, તઈને ભૂલી જ ગઈ છે.
એ પેલો વનારે યાર, હું પેલા ખબરનો ડાયલોગ કહેવાનો હતો. તમે તમારી તૈયારીમાં રહેજો, કાયદેસરી ડાબડે મુઢે અમારી આબરૂ પર હાથ નાખ્યો છે.
મોરે મોરો
મોરે મોરો.
એટલે કે અગર કે શું કરવાનું, કશું કરવાનું નહીં, તમે તમારી તૈયારીમાં રહેજો.
વાહ,
પહાડ જેવડું શરીર છે, મોણો મોટો બધો છે ને ઓળખવામાં નહીં આવતો મોણસ કયો છે.
મરસા જેવું છે.
હા.
હાચવવાની તો ખ્યાગારને જરૂર નહીં, હાચવવાની જવાબદારી સલી જાય.
રેડી.
આ કાળો મોબાઈલ.
હા.
કાળો મોબાઈલ તમારા જોડે છે?
ના, આરે તું કહેવા માંગે છે તો તે પહેલા ચોકર રંગીને આવ્યો છે.
તું આવો ચો થઈને આવ્યો?
ચો થઈને આવ્યો છે આવો?
ગયો તો માતાની જોડે હાચું હાથ ઉપાડવા ગયો તો. મંચી યાદ આવી, ખબર હે? કીધું આ વિડીયો આપણે હાથ નહીં ઉપાડતા, એટલે પાછો પડી ગયો. ફૂમતાઈ, એ ફૂમતાઈ, ફૂમતાઈ,
હા.
બહાર આવો.
ચોકન થઈને આવ્યો આવો તું? છંગો થઈને ફરતો હોત નહીં.
ના, ઊંટવાળું આવી ગયું. પેલું જ કહેવાનું હોય. ખાધું પીધું ચો મેલ્યું.
આ ખાધું પીધું ચો મેલ્યું એટલે તો આ બધી વાત જવા દો, હવે કરવાનું એટલે સીધું વાત.
પાછો હું ડાયરેક્ટ ભાવ ઉતરે
તારા કરતા આ ભાઈ હારો 2.5 ફૂટનો.
શ્વાસ ચડી ગયો. શ્વાસ ચડી ગયો યાર, પેલા મંકાન શ્વાસ ચડી ગયો આમ સોળી. હા.
પર સોળી ને.
પથા ઉપર ભારે પડે લ્યા.
ઓવે.
અલ્યા, આ તો ખાલી મારે તારા જેટલી હાઈટ નહીં ને કે ગોમમાં આ બંકો છે ને બછંગો થઈને ફરતો હતો આમ. હા.
ડાયલોગ બોલ ધૂળેટીનું. ધૂળેટીનું ગમે તે કોક બોલ તો તને પૂછે.
તેતરાઈ વાળાને તો ખબર પડી ગઈ છે કે ધૂળેટી હોય કે ગમે તે હોય, કલર બધી જગ્યાએ કરાય, પણ તે
અમે આટલે આઈને આયા એનું શું?
ને કે આપણો કલર થઈ જાય અને થઈ ગયો ઈયનો એમ. અલ્યા ડાબ.
કીધું તું લ્યા કે હું પાછો આવ્યો.
એ માય કાંગલીઓ, પાછળથી શું વાર કરો લ્યા? હોમે હોમે આવો, ખબર પડે.
એમ નહીં કહું,
કહું.
સ્ટાર્ટ.
એક આ ખેગર, એ હું કહું, અમારામાં છે ને એક આરે ફેલ છે અને એક આરે ફેલ છે. મને ખબર છે કે આ બે જણા એક એક છાપના કલાકથી, પણ આ ફૂમતાઈના લીધે બધું હેડી જાય. એટલે તમને કહું હું. અને વાપરો, આ બે કુટુંબ એક થયા છે ને, એટલે જેવો તેવો તો ગામમાં બહાર નહીં રે કે માણ છે આરે અમે ગોઠી એવા નહીં હટો.
હીર્યું નહીં, હીર્યું નહીં કરવાનું આપણે.
આ તો ખાલી વાત કીધી એમ.
રંગવાના છે ને રંગાવાનું છે. સુખ શાંતિ ધૂળેટી રમો એટલે આ વાતની ઠેઠ સુધી આપણે ખમાન મજા થઈ જાય.
ભાઈ, ઉભા રહેજો, ઉભા રહેજો એમને.
આ જો ધૂળેટી રમતે રમતે હરીભાઈ જઈડી નાખે. આ જો બોલું.
તો જય માતાજી. તમામ અમારા ચાહક મિત્રોને હોળી ધૂળેટીની હાર્દિક હાર્દિક શુભકામનાઓ અને જીવનમાં ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો એવી ભગવાન માતાજીને પ્રાર્થના.
જય લાઈક કરો, શેર કરો.